નમસ્કાર મિત્રો, હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. આજે શું કામ કરી રહ્યો છું તમને લોકોને દેખાડું. આંબાના ઝાડની અંદર આપણે કલર કરીએ છીએ. અત્યારે સફેદ કલર કરીએ છીએ. જો તમને દેખાડું, અત્યારે આપણે મિક્સ કરવાનો છે હજી. જો તમને કલર દેખાડી દઉં, આ છે ચૂનો, ટ્રેક્ટર ચૂનો, અને સાથે આ છે એ નાખવાનું છે યુઝલા. આ છે એ નાખવાના છે બે ત્રણ ટીપા, અને આ નાખવાનું છે એક. તો ફટાફટ તોડી લઉં, તોડી અને પછી તમને દેખાડું. હવે તો જો આપણે ખોલ્યું એટલે આવું નીકળ્યું છે. આપણે ખોલી નાખ્યું એટલે આ ચૂનો નીકળ્યો છે. ને હવે આને તોડી અને આ ડોલમાં નાખી દઉં, પછી તમને દેખાડું કેવું દેખશે. જો હજી આની અંદર એક બીજી થેલી નીકળી છે. તો ફટાફટ આ કાપી અને ડોલમાં નાખી દઉં. તો દોસ્તો, આપણે જો ડોલની અંદર કાઢી નાખ્યો છે ચૂનો. આ જો હવે આપણે એના અંદર નાખીએ આ. જો બે ત્રણ ટીપા નાખી દીધા છે આપણે. હવે આને હલાવવાનું છે, થોડું પાણી નાખી. તો જો દોસ્તો, આપણે લઈ આવ્યા છીએ અહીંયા પાણી નાખવા માટે, થોડું પાણી નાખી દઈએ. હવે હલાવી નાખીએ. તો દોસ્તો, આપણે આંબાની અંદર આવી ગયા છે ને આંબાની અંદર જો આપણે કલર કરીએ છીએ. આ કલર કરવાનો મતલબ એ છે કે આંબાના ઝાડની કે કોઈ બી ઝાડ હોય તો એ ઝાડની ઉપર ઉધઈ ન ચડે એના માટે આ કલર કરે છે. અને દેખાવામાં પણ કેવું સુંદર લાગે છે. જુઓ તમે અમારી વાડીમાં જો કલર કરેલો છે, કેવો સારો લાગે છે. આપણે અત્યારે વ્હાઈટ કલર કરીએ છીએ. જો અહીંયા પહેલાં વ્હાઈટ કલર કરી નાખીએ આપણે, પછી આપણે લાલ કરીશું, નીચેનો કલર કરીશું. તો ફટાફટ પહેલાં હું વ્હાઈટ કરી નાખું. જો આવી રીતે કરીએ છીએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, આજે આ બે ઝાડની, આ એક ઝાડની અંદર કલર થઈ ગયો છે, નીચેનો બાકી છે, ઉપરનો થઈ ગયો છે સફેદ. ફટાફટ હવે હું બીજા ઝાડને કરી નાખું. આ ઝાડની અંદર સૂકે પછી ખબર પડશે આપણને કે ઘાટો થાય છે કે આછો થાય છે, પછી કરશું પાછા. તો જો દોસ્તો, આપણે નવાણમાં આ છે મોરલો. જો આ બેઠો આપણા રૂમ પાસે બેઠો છે.
તડકાની અંદર આપણા રૂમ પાસે જો બેઠો છે, આપણો રૂમ જો આટલે દૂર. આ જો, ચલો આપણે બેસવા દઈએ છીએ, આપણે આપણું કામ કરીએ. તો દોસ્તો શાંત થઈ ગઈ છે ને આપણે બ્લોગ હવે ચાલુ કરીએ છીએ, કેમ કે બપોરના નતો કર્યો. આપણો કલર જો થઈ ગયો છે ફૂલ. આ એક જ લાઇનમાં આપણે કલર કર્યો છે, બાકી નનકા આંબાની અંદર કરી નાખ્યો છે. ને આ ઝાડ જો આ લાઈન પણ બાકી છે, આમાં પહેલા ઝાડમાં થઈ ગયો છે. કેવો ખતરનાક લાગે છે જો કલરવાળા, સફેદ કલર. તો આપણે નનકા ઝાડમાં પણ કરી નાખ્યો છે જો બાજુ. તો ફટાફટ હવે નાહી લઉં, નાહીને પછી મળું તમને. બાકી તમને જો એક ઝાડ દેખાડું, આ નવાણમાં છે, આંબો જ છે. કેવો કલર થઈ ગયો. આ બધા બાકી છે, આ જૂનો છે, ગયા વર્ષનો, આ એમનો છે. નીચે લાલ કલર કર્યું તો એ શું પછી તમને દેખાડી કેવો થાય છે, કેવો ઝાડ દેખાય છે. તો ફટાફટ નાહી લઈએ ચલો. તો રાત પડી ગઈ છે, આપણું કામ થઈ ગયું છે આજનું બધું પૂરું. આજે આપણે કલર કર્યો તો આપણે કાલના બ્લોગમાં તમને દેખાડીશ કે કલર નનકા આંબામાં કઈ રીતે કરીએ છીએ અમે અને કેટલો થાય છે. તો આજે મોડું થઈ ગયું હતું એટલે આપણે એ નનકા આંબાનો નહોતો બ્લોગ બનાવ્યો. તો બસ આજનું આપણું કામ થઈ ગયું છે બધું પૂરું. હવે હું એડિટિંગ કરું અને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. ચેનલ પર ના હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ છીએ બીજા બ્લોગમાં. બાય.